દશેરા પર ફાફડા વિના મજા એકદમ અધૂરી. તો ચલો, રેસીપીને સેવ કરી લેજો અને આ દશેરા પર ફાફડા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ બનશે. તો બનાવવા માટે એક કપ જેટલો બેસન ચાળીને લેવાનો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ, અજમો એડ કરવાનો છે. એશ કરતો સોડા એડ કરવાનો છે, એટલે કે સોડા એશ તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. ના મળે તો બેકિંગ સોડાનો પણ યુઝ કરી શકો છો. હાફ ટીસ્પૂન એડ કરવાનું છે. એક ટીસ્પૂન તેલનું મોણ એડ કરવાનું છે. બરાબર મિક્સ કરવાનું છે. હવે એક એક ચમચી પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનો છે. આનો લોટ આપણે પહેલાં કઠણ બાંધવાનો છે, તો ત્રણથી ચાર જ ચમચીમાં છે ને આ લોટ બંધાઈ જશે. હવે છેલ્લે છે ને એમાં તેલ એડ કરવાનું છે અને લોટને તમે છે ને આ રીતે ખેંચીને જોશો ને તો તૂટશે. તો આપણે આ લોટને છે ને સ્ટ્રેચી બનાવવાનો છે, એટલે ખેંચીએ ને તો તૂટે ના એવો. તો બસ આ રીતે છે ને ટીપું ટીપું તેલ અને પાણી એડ કરતા જવાનું છે અને લોટને એકદમ સરસ રીતે મસળતા જવાનું છે. પાંચથી સાત જ મિનિટમાં છે ને લોટ આ રીતનો સ્ટ્રેચી થઈ જશે. છેલ્લે એક એક ટીપા તેલ અને પાણીનો એપ્લાય કરીને દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપવાનો છે. મરી પાવડર અને હિંગને મિક્સ કરશો એટલે ફાફડા ઉપરનો મસાલો રેડી થઈ જશે. લાકડાનું ચોપિંગ બોર્ડ કે પછી પાટલી કે પછી ડાયરેક્ટ કિચન પ્લેટફોર્મ ઉપર તમે આ રીતના પૂરી સાઇઝના લુવા લેવાના છે. લંબગોળ કરીને હથેળીની વચ્ચેનો જે ખાડાવાળો ભાગ છે ને એનાથી ખેંચીને આ રીતે ફાફડા તૈયાર કરી લેવાના છે. જે સાઈડથી ફાફડા ખેંચ્યા હોય ને એ સાઈડ આ રીતે પાતળી પટ્ટીનું ચપ્પુ ફેરવશો ને એટલે ફાફડા ઇઝીલી નીકળી જશે. ફાફડા તળવા માટે તેલને મીડિયમ ગરમ કરવાનું છે. તેલમાં એડ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને ત્યાર પછી મીડિયમ કરીને ઉપર લાઇટ ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી ફાફડા તળી લેવાના છે. ઉપર બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરવાનો છે અને કરવાનું છે એન્જોય.